નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આપ નિહાળી રહ્યા છો બીએન ન્યૂઝ વાગરા. ઓછણ ગામે નજીવી બાબતે બે જૂથો બાપ પડતા પોલીસે અગિયાર જણા વિરુદ્ધ ફરિયાદ નોંધી. ઓછણ ગામ પોલીસ છાવણીમાં ફેરવાયું, ચુસ્ત બંદોબસ્ત પખડકાયો. વાગરાના ઓછણ ગામે બાળકોનો ઝઘડો મોટેરાઓ સુધી પહોંચતા વાત મારામારી સુધી પહોંચી ગઈ હતી. કિશન નામના શખ્સની દુકાનમાં સળગતો કાકડો નાખી દુકાનના પુઠ્ઠા અને કોઠડો સળગાવી ખરાબ મા બેન સમાણી ગાળો બોલી જાનથી મારી નાખવાની ધમકી આપવા બાબતે વાગરા પોલીસ મથકે ગુનો નોંધાવા પામ્યો છે. આ અંગે જિલ્લા પોલીસ સહિત વાગરા પોલીસનો કાફલો તાબડતોડ ઘટના સ્થળે દોડી ગયો હતો અને મામલો થાળે પડ્યો હતો. હાલ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે ઓછણ ગામે ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. વાગરા પોલીસ સૂત્રો થકી મળેલ વિગતો અનુસાર કિશનભાઈ કૈલાસચંદ્ર કુમાવત હાલ રહે ઓછણ રામજી મંદિર, તાલુકો વાગરા, મૂળ રહે બાગાકા ખેડા, સુથાર મોહલ્લો, તાલુકો હરડા, જિલ્લો ભીલવાડા, રાજસ્થાન. ઓછણ ગામે છેલ્લા બે વર્ષથી પત્ની સાથે રહે છે. ઓછણ ગામે રામજી મંદિરના ટ્રસ્ટની ધર્મેન્દ્રસિંહ રણજીતસિંહ રાણાને મળી મંદિરના નીચેના ભાગે પાછળ તરફના ખંડમાં અનાજ, કિરિયાણા તેમજ પરચુરણ સાધન સામગ્રીની બાલાજી જનરલ કિરિયાણા સ્ટોર નામની દુકાન ચલાવે છે. ઓછણ વાટા ફળિયામાં રહેતા અબ્દુલ મોહમ્મદ પટેલના છોકરાઓ કિશનભાઈની દુકાને આવી બારોબાર ચોકલેટોની બરણીઓ કાઢી અને તેમની જાતે દાદાગીરી કરી વસ્તુઓ લઈ જતા હતા. દરમિયાન ગઈકાલ ગતરોજ રાતના આશરે સાડા દસ વાગ્યાના અરસામાં કિશનભાઈ તથા તેઓની પત્ની પૂજા દુકાને હાજર હતા. તેવામાં અબ્દુલ પટેલનો છોકરો તલહા તથા તહેજીબ જેઓ દુકાને વસ્તુ લેવા આવતા કિશનભાઈની પત્નીએ તેઓને વસ્તુ આપેલ. તેવામાં તલહા તથા તેની સાથેનો તહેજીબ જેઓ દુકાન આગળ જોર જોરથી ગાળો બોલતા હતા, જેમને ગાળો બોલવાની ના પાડી હતી. તેવામાં તેમની બૂમો સાંભળી જાવીદ આદમ પટેલ, હુઝેફ જાકીર પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, સઈદ મોહમ્મદ પટેલ, તસ્લીમા અબ્દુલ પટેલ, સબીના મુસ્તાક પટેલ, ફિરોઝા મુસ્તાક પટેલ, રિયાઝ મુસ્તાક પટેલ, અબ્દુલ મોહમ્મદ પટેલની સાથે બીજા પંદરથી વીસ જેટલા મુસ્લિમ સમાજના લોકોનું ટોળું કિશનભાઈની દુકાન આગળ આવી ગયું હતું. તેવામાં આ લોકો કિશનને ગમે તેમ મા બેન સમાણી ગાળો બોલી બહારથી આવીને અહીં દાદાગીરી કરે છે તેમ કહી કિશનને અબ્દુલ મોહમ્મદ પટેલ, મુસ્તાક મોહમ્મદ પટેલ, હુજેફ જાકીર પટેલ, જાવીદ આદમ પટેલ એ પકડી ગળાના ભાગે, પીઠના ભાગે ઢીક્કા પાટુનો તથા પટ્ટા વડે માર મારવા લાગેલ હતા. આ તકરારમાં કિશનના શર્ટના બટનો તૂટી ગયા હતા.
તેવામાં તેઓની સાથેના બીજા માણસોએ પણ છૂટતા પથ્થરો નાખતા, જેમાં અબ્દુલની પત્ની તસ્લીમાને પથ્થર વાગ્યો હતો. અબ્દુલ મોહમ્મદ પટેલ ગમે તેમ ગાળો બોલી સળગતો કાંકડો લઈને આવી સળગાવી દો તેમ કહી કિશનની દુકાનમાં સળગતો કાંકડો નાખતા દુકાનમાં ખૂણામાં પડેલ પૂઠા તથા કોથળા સળગી ઉઠ્યા હતા. તે પછી વધારે ઝઘડો થતા ઓછણ ગામના સરપંચ સહિતના અન્ય લોકોએ તેઓને છોડાવેલ હતા. ટોળાના માણસોએ સરપંચ ધર્મેન્દ્રસિંહ રાણાને ફેટ પકડી નીચે પાડી ધીક્કાપાટુનો માર મારી ટી શર્ટ પણ ફાડી નાખેલ હતી અને જાનથી મારી નાખવાની ધમકી આપી હતી. કિશન તેમજ પત્ની પૂંજાબેન અને ધર્મેન્દ્રસિંહ રાણાએ ધીક્કાપાટુનો માર મારવામાં આવતા આ અંગે વાગરા પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી. ઓછણ ગામે શાંતિ હળવાય નહીં તેને ધ્યાને લઈ પોલીસે હાલ તો ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દીધો છે. Reporter Yusuf Bura, B N news, Vagra.
ગઈકાલે વાગરા પોલીસ સ્ટેશનમાં ઓછણ ગામમાં રાત્રિના સાડા દસ વાગ્યાની આસપાસ એક બનાવ બનેલો હતો, જેમાં જ કિશન કૈલાસચંદ્ર કુમાવત, કે જેઓ બાલાજી કરિયાણા સ્ટોરે ઓછણ ગામમાં આવેલો છે, એ કરિયાણા સ્ટોર પર તેઓ તથા એમના પત્ની હાજર હતા. એ દરમિયાન આ ગામના જે તોમતદાર છે એમના અબ્દુલ મોહમ્મદ પટેલના બે છોકરાઓ ત્યાં વસ્તુ લેવા આવેલા અને એઓ બંને એકબીજા સાથે ગાળાગાળી કરી રહ્યા હતા. તેથી ફરિયાદીશ્રી છે એમના પત્નીએ એમને કહેલું કે ગાળાગાળી બંધ કરો, અને ફરિયાદીશ્રી પણ કહ્યું કે મારી પત્ની ઉભેલા છે, તમે ગાળાગાળી બંધ કરો. તેમ છતાં બંને ગાળાગાળી ચાલુ કરેલી અને ફરિયાદીશ્રી કંઈક કહેવા જતાં એમની સાથે ઝપાઝપી ચાલુ કરેલી. એ દરમિયાન જ એમને ગામના જ એમના જે મોહલ્લાના અમુક ઈસમો રિયાઝ મોહમ્મદ પટેલ, જાવીદ આદમ, મુસ્તાક મોહમ્મદ તથા હુજેર ઝાકીર, તસ્લીમાબેન, સલિયાબેન, ફિરોઝાબેન નાઓને તથા બીજા અન્ય વ્યક્તિઓને ફોન કરીને બોલાવેલા. તેઓને પણ આ જે દુકાનદાર છે કિશનભાઈ કૈલાસચંદ્ર, એમની સાથે તથા એમની પત્ની સાથે ઝઘડો કરવામાં આવેલો અને તેમને ટીકાપાટુનો માર મારેલો હતો. ત્યારબાદ એમની દુકાનમાં સળગતો કાકડો ફેંકેલો હતો, જેનાથી એમની દુકાનનો કોથળો તથા બીજો પુઠ્ઠા તથા એમને સામાન સળગી ગયેલો હતો. આ દરમિયાન બીજા પણ ગામના ઈસમો વચ્ચે આવતા એમની સાથે પણ મારામારી કરી એમને પણ ટીકાપાટુનો માર મારેલો હતો. આ દરમિયાન આ જે ગુનો હતો એમાં તાત્કાલિક જ ત્યાં વાગરા પોલીસ સ્ટેશનના પીએસઆઈ એ કે જાડેજા તથા તેમનો સ્ટાફને ખબર પડી તેઓ તાત્કાલિક ત્યાં પહોંચી ગયેલા હતા અને ટોળાના જે માણસોને ઘેરી દીધેલા હતા અને આ ગામમાં બીજો મોટો બનાવ બનતા અટકાવેલો હતો. આ ગુનાના કામે જે આ ગુનામાં તોમતદારો સંડોવાયેલ છે તેમને અમુક તોમતદારોને રાઉન્ડ અપ કરી લેવામાં આવેલ છે. ગામમાં હાલમાં પોલીસ બંદોબસ્ત ચાલુ છે. ગામમાં હાલમાં શાંતિ છે અને બીજો કોઈ અનિચ્છનીય બનાવ બનેલ નથી. અને આ ગુનાના કામે જે તોમતદારો આમાં સંડોવાયેલ છે તેમની વિરુદ્ધમાં આ ફરિયાદી શ્રી કિશન કૈલાસચંદ્ર કુમાવતનાઓએ ફરિયાદ આપેલ છે અને આગળની તપાસ હાલમાં ચાલી રહેલ છે.
આ ઘટનામાં કેટલા કેટલા જણને ઈજા થયેલી છે?
આ ઘટનામાં લગભગ ફરિયાદી છે, એમના પત્ની છે તથા એમના જે ગામના આગેવાન છે એમને ઈજા થયેલ છે.